સાબરકાંઠા વન વિભાગ દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ અંતર્ગત એક પેડ માં કે નામ અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજાયા છે, જેમાં વહીવટી તંત્ર અને વન વિભાગ કેનાલ પાસે રોપાનું વાવેતર કરવામાં આવ્યું હતું, જેમાં સાંસદ શોભનાબેન બારૈયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આપણા વિશ્વ નેતા અને વિકસિત ભારતના સ્વપ્ન દ્રષ્ટા એવા માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબનો જન્મદિવસ છે. એમણે જે આહવાન કર્યું હતું એક પેડ મા કે નામ, એ અંતર્ગત આજે અહીંયા ખૂબ પ્રમાણમાં વૃક્ષો વાવીને એમની સંકલ્પના હતી કે દરેક જણ એક પોતાની માના નામે વૃક્ષ વાવે અને એ વૃક્ષ ઉછેરે. એ સાથે સૌ બધાએ વૃક્ષારોપણ કર્યું છે અને વૃક્ષોનું વાવેતર થાય અને પ્રકૃતિ એ ખૂબ સરસ રીતે આપણે પ્રકૃતિમાં જીવી શકીએ એના માટેના આ પ્રયત્નો છે.